અંકલેશ્વર જૂના દીવા સહિત 3 ગામમાં ચૂંટણી લક્ષી કામગીરી કરવા પહોંચેલી મામલતદાર ટીમને પ્રવેશબંધી ફરમાવી હતી. એક્સપ્રેસ હાઈવે અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા જૂના દીવા, પુનગામ અને નાંગલ ગામમાંથી જાકારો આપ્યો હતો. ચૂંટણીનો બહિષ્કારને લઈ ચૂંટણીલક્ષી કોઈ પણ કામગીરી કરવા ન આવવા જણાવી ગામમાં અધવચ્ચેથી પરત કર્યા હતા. પ્રથમ વળતર નક્કી કરો પછી જ આગળ વાતનો મક્કમ સૂર વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન અને ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત આવતા અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વળતરના મુદ્દે છેલ્લા 5 વર્ષ ઉપરાંતથી લડત ઉપાડી છે. છેલ્લા 3 વર્ષથી આ લડત વધુ ઘેરી બની છે, જે પાછળનું કારણ યોગ્ય વળતર છે. અગાઉ 852 રૂપિયા જૂના દીવાનું વળતર નક્કી કરાયું હતું, જેને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોર્ટમાં પડકારી કાયદાકીય ગૂંચ ઊભી કરી હતી. જે બાદ પુનગામનો 660 રૂપિયા એવોર્ડ જાહેર કર્યો હતો, જેને પણ નેશનલ હાઈવે ઓથોરિટી કોર્ટમાં પડકારતા કોકડું ગૂંચવાયું છે. તેમજ જૂના દીવા 19 કેસ આજે પણ કેટલું ક્ષેત્રફળ થાય અને એનું વળતર કેટલું થાય તે અંગે ખાસ જમીન સંપાદન અધિકારી, જિલ્લા વહીવટીતંત્ર આજ દિન સુધી કાયદામાં જોગવાઈ હોવા છતાં જાહેર કર્યું નથી. આ ઉપરાંત છેલ્લા 8 મહિનાથી અંકલેશ્વર ડીવાયએસપી, અંકલેશ્વર પીઆઈ હાજરીમાં ખાસ જમીન સંપાદન અધિકારી સાથે મિટિંગ કરીને કાયદામાં જોગવાઈ પ્રમાણે કાર્યવાહી કરવા નક્કી કરવામાં આવ્યું છે, છતાં ખાસ જમીન સંપાદન અધિકારી અને જિલ્લા વહીવટીતંત્ર તરફથી આજ દિન સુધી નિરાકરણ કરાયું નથી, જેને લઈ ખેડૂતોની જમીન પચાવી પાડી હોવાનો અહેસાસ કરી રહ્યા છે. ગત સપ્તાહ એ જ જૂના દીવા ગામના ખેડૂતોએ હાઈવે નિર્માણની સંપૂર્ણ કામગીરી બંધ કરાવી દીધી છે અને ચૂંટણી બહિષ્કારનું આંદોલન શરૂ કર્યું છે. આજરોજ અંકલેશ્વર મામલતદાર અને તેમની ટીમ ચૂંટણીલક્ષી બૂથ માટે સર્વે કરવા માટે અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે પહોંચતા ખેડૂતો તેમને માર્ગમાં જ રોકી દીધા હતા અને નારેબાજી કરી ગામમાં ચૂંટણીલક્ષી કોઈ કામગીરી કરવા આવવું નહીં તેવું સ્પષ્ટ જણાવીને વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યો હતો. આ ઉપરાંત પુનગામ અને નાંગલ ગામ ખાતે પણ ચૂંટણીલક્ષી કામગીરી કરવા પહોંચેલી ટીમને પરત કરી હતી.